આમોદની પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને ભર ચોમાસે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. મહિલાઓએ પાલિકા કચેરી ખાતે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. આમોદ નગરપાલિકા વિવાદમાં ન આવે તો જાણે નવાઈ થાય. કોઈને કોઈ બાબતે હર હંમેશ નગરપાલિકા વિવાદોના વમળમાં ઘેરાયેલી જોવા મળતી હોય છે. ક્યાંક ખુલ્લી ગટરો, ક્યાંક ગંદકી, તો ક્યાંક નગરજનો, તો ક્યાંક સફાઈ કામદારો વિરોધ કરતા આવ્યા છે. પરંતુ નગરપાલિકાના અણગત વહીવટને કારણે ભોરી પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. ભર ચોમાસે પાણીની સમસ્યાને લઈ આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકની મહિલાઓ રણચંદી બની નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખના ચેમ્બર પાસે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે આમોદની પુરસા રોડ નવીનગરી ખાતે આશરે છેલ્લા ત્રણ મહિનાથી પાણી ન આવતું હોવાની ફરિયાદ કરવા છતાં કોઈ જ ધ્યાન આપવામાં નહીં આવતા આજરોજ પુરસા રોડ નવીનગરીની મહિલાઓ પાલિકા કચેરી ખાતે ધસી આવી પાલિકા હાય હાયના નારા લગાવી પ્રમુખના ચેમ્બર સામે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો અને નગરપાલિકાના ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી. આ વેળાએ આમોદ શહેર ભાજપના હોદ્દેદાર ભીખાભાઈ લિંબાચિયા તથા માજી પ્રમુખ સાજિદભાઈ રાણાએ પાણી છોડનાર વાલ્વમેનને પૂછતાછ કરતા તેણે જણાવ્યું હતું કે મોટર બળી ગયેલ છે, જેથી પાણી પ્રેશરથી મળતું નથી. જે બાબતે નગરપાલિકાના ઉપપ્રમુખે આશ્વાસન આપ્યું હતું કે આવતીકાલે અમો તમારા પાણીના સમયે રૂબરૂ આવી તપાસ કરી યોગ્ય નિર્ણય લઈશું, જેમ જણાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. જો કે પાલિકા સત્તાધીશો દ્વારા તાકીદે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે જરૂરી બન્યું છે.
મહિનેથી આવું નવું છે, ત્રણ મહિનેથી અમને દુઃખ વેઠવી છે, એટલે આવું પડ્યું, નકર અમે આ નો આવત.
એટલે અમારે અહીંયા આવવું પડ્યું. બાકી અહીંયા આવ્યા છે અત્યાર લગીને આવ્યા નહીં કોઈ દાડો.
હા, અત્યારે આયા કેટલું દુઃખ, આખો ઉનાળો વેઠો.
તમે
બધા સભ્યો થઈ થઈને બેસી ગયા છે તો
પાણીનું દુઃખ એક દાડો હોય તો હા, વેઠીએ, કઈ આવું કાયમ ન વેઠાય.
પાણીનું દુઃખ વેઠવાનું.
એક દિવસ નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકર. હા, અમે પુરસા નગરીમાંથી વોર્ડ નંબર એક માંથી આવી છે,
તમે કયા વોર્ડમાંથી આવો છો? આ કેટલા સમયથી સમસ્યા છે આ?
ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી આવતું નહીં.
બિલકુલ પાણી આવતું નથી ને એંગાઈ કહેવા આવે તો પાછા એવું કહે કે જૂઠું બોલે છે. અહીં કઈ જૂઠું બોલવાનું છે? પાણી ના આવે તો જ એંગાઈ પગ ચાલીને આવીએ ને.
પાણી છોડનારાને જ લાવો આગળ.
ને પાણી છોડવા વાળા છોડતા નહીં, ને કઈ મોટર જે બળી ગઈ છે તે બનાવતા નથી.
કચરા પેટી વાળા નહીં આવતા.
કચરા પેટી વાળા બી નથી આવતા કે કચરો રાખવા વાળા બી કોઈ નહીં આવતા, કઈ કચરો વાળવા બી નહીં આવતા.
કશું પાણી છોડે તે જોવાના આવે ને, કશું કોઈ જોવાના.
પાણી છોડે તે વોટ લેવા, ખાલી વોટ લેવા આવે છે.
હા, વોટ લેવા આવે.
વોર્ડ નંબર એકના રહીશો, આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર એકના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા, પરંતુ અહીંયા પ્રમુખશ્રી ના હોય, ચીફ ઓફિસર પણ ના હોય. વોર્ડ નંબર એકના સદસ્ય જસુભાઈ રાઠોડ જે ઉપપ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી. કેટલા ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે. અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સ્લમ વિસ્તારમાં પાણી નહોતું આવતું, એક નંબરના વોર્ડની અંદર એને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવેલી હતી. ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો કે પાણીની સમસ્યાઓ દૂર થાય. આજે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, બાર બાર વાગે બાર વાગે પાણી છોડે છે, એ વ્યાજબી નથી. ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ, જેથી કરીને મજૂર વર્ગના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે. પાણી મેન સમસ્યા છે. જો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકાને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે. એમને જાણવું જોઈએ, સમજવું જોઈએ. તમારે બી પાછો વોટ લેવા માટે જવાનું છે, તે દ્વારા પબ્લિક તમને જવાબ આપશે. મહેરબાની કરીને અમે અપેક્ષા રાખીએ કે આ જે પ્રશ્નો છે પાણીનો એ તાત્કાલિક અંશે એને હલ કરે એવી વિનંતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।